હવે વાત કરવી છે એક એવા શાતિરની કે જે ઓનલાઈન ઠગાઈ માટે ઈ કોમર્સની વેબસાઇટ હેક કરતો હતો અને લોકોના પૈસે રમતો હતો ઓનલાઈન જુગાર. આવા જ એક ખાનગી બેંકના ડેપ્યુટી મેનેજરની કરવામાં આવી છે ધરપકડ. વેબસાઇટ હેકિંગ કેસમાં બેંકના ડેપ્યુટી મેનેજરની ધરપકડ. સાત કરોડની ઠગાઈના કેસમાં ક્રાઈમ બ્રાન્ચની કાર્યવાહી. ઓનલાઈન જુગાર રમતા આરોપીઓ સાથે હતો સંપર્ક. ઈ-કોમર્સ વેબસાઇટ હેકિંગ કેસમાં ક્રાઇમ બ્રાન્ચે ખાનગી બેંકના ડેપ્યુટી મેનેજરની અટકાયત કરી છે. ત્રિપુટીએ સિક્યુરિટી ટેસ્ટિંગ સોફ્ટવેરની મદદથી ઈ-કોમર્સ વેબસાઇટ હેક કરીને સાત કરોડની ઠગાઈ કરી હતી. આરોપીઓ ઓનલાઈન જુગાર રમવાની ટેવ ધરાવે છે. જુગાર રમવામાં કરોડો રૂપિયા હારી ગયા હોવાનું તપાસમાં ખુલ્યું છે. ત્રણેય શાતિરો ઓનલાઈન જુગાર રમતા લોકોના ટ્રાન્ઝેક્શનના યુટીઆર કોડ મેળવી તેમના પાસેથી જુગાર રમતા હતા. એમાં બેંક મેનેજર સહદેવ ખોખરે તેમની મદદ કરતો હતો. તેની સંડોવણી ખુલતા પોલીસે સહદેવને સકંજામાં લઈ વધુ પૂછપરછ હાથ ધરી છે.
એમાં સહદેવ ખોખરે એના વોટ્સઅપથી જે યુટીઆર કોડ છે એ આપણે આરોપીઓને સેન્ડ કર્યા છે, ફોરવર્ડ કર્યા છે. સહદેવની પાસે વ્યૂઇંગના રાઇટ્સ હોય છે. એના કોમ્પ્યુટરમાં એક્સિસ બેંકના કોઈ કસ્ટમર હોય તો એના વ્યૂઇંગના રાઇટ્સ છે. એમાંથી ઘણીવાર હાથથી લખીને અથવા ફોટો પાડીને એ વોટ્સઅપ મારફતે આગળ આરોપીઓને ફોરવર્ડ કરતો.
કેટલા પૈસા લીધા છે? કેટલા ડીલ થતી હતી એ લોકોને?
ડીલ આ તો વર્ષોથી કોન્ટેક્ટમાં ફ્રેન્ડશીપના નાતે તો છે જ, પણ છેલ્લા ચારેક વર્ષની વાત કરીએ તો છ લાખ રૂપિયા વિજયે સહદેવને આપેલા છે.
યુટીઆર કોડથી લોકોના પૈસાથી રમતા ઓનલાઈન જુગાર. ડેપ્યુટી મેનેજર વોટ્સએપથી મોકલતો હતો યુટીઆર કોડ. રાણીપમાં આવેલી એક્સિસ બેંકમાં ફોરેન ચેસ્ટ કરન્સીનો ડેપ્યુટી મેનેજર સહદેવ ખોખરે કેવી રીતે ઓનલાઈન ઠગાઈ કરતી ટોળકીનો મદદ કરતો હતો, મેનેજરનો શું રોલ હતો ઠગાઈના ખેલમાં, હવે તેના વિશે વાત કરીએ. પોલીસના કહેવા મુજબ આરોપી વિજય વાઘેલા અને સહદેવ ખોખરે જૂના મિત્રો છે. ઓનલાઈન જુગાર રમતા લોકોના ટ્રાન્ઝેક્શનના યુટીઆર કોડ મેળવી તેમના પૈસાથી આરોપીઓ જુગાર રમતા હતા. આ યુટીઆર કોડ બેંકના કોઈ કર્મચારીની મદદથી જ મળે, જેથી બેંક કર્મચારીને કમિશનની લાલચ આપી યુટીઆર કોડ મેળવતા હતા. આવી રીતે ડેપ્યુટી મેનેજર સહદેવ ખોખરે આરોપી વિજયને વોટ્સએપથી યુટીઆર કોડ મોકલતો હતો. બદલામાં આરોપી વિજય મેનેજરને જે તે રકમના ત્રણથી દસ ટકા કમિશન આપતો હતો. આવી રીતે અત્યાર સુધીમાં વિજય મેનેજરને કમિશન પેટે છ લાખ રૂપિયા આપ્યા હોવાની કબૂલાત કરી છે. આરોપીઓ આ યુટીઆર કોડથી નંબર મેળવી ઓનલાઈન ગેમિંગમાં રૂપિયા ચિપ્સ મેળવી જુગાર રમતા હતા.
રમી સર્કલ અને my eleven also, my eleven પણ એમાં પણ આ જે બર્પ સૂટ કે જે પેન ટેસ્ટ માટે જે વપરાય છે સોફ્ટવેર, એ સોફ્ટવેરના ઉપયોગથી એ લોકોએ સેમ પ્રાઇસ મોડિફિકેશન કરવાનો પ્રયત્ન કર્યો હતો એવું પ્રાથમિક દેખાણું છે, પણ એ વેરીફાઈ કરવાનું બાકી છે. અને એ વેરીફાઈ કરવા માટે અમે જે તે જે ડિજિટલ ડિવાઇસીસ મળેલા છે એમાં જેણે ટ્રાય કરેલી છે અંદર એન્ટર થવાની આઉટ ઓફ વે જઈને, એ એના આધારે અને જે રમી સર્કલ અને my eleven છે એની સાથે એને નોટિસ આપી એની પાસેથી માહિતી મેળવીને વિશેષ પુરાવા મેળવવાનો પ્રયત્ન કરશું અને કોમ્પ્રોમાઇઝ કેટલા લેવલથી થઈ છે અને કેટલું એને ડેમેજ થયું છે એ મેળવવાનું, માહિતી મેળવવાનું તપાસ કરશું.
ઓનલાઈન ઠગાઈમાં અગાઉ ત્રણની થઈ હતી ધરપકડ. આ કેસમાં અગાઉ વિજય વાઘેલા, નિતેશ ઉર્ફે છોટુ અને આદિલ પરમારને ઝડપી પાડવામાં આવ્યા હતા. આરોપીઓએ વેબસાઇટ હેક કરી અનેક ચાઇનીઝ ઇલેક્ટ્રિક વસ્તુઓ મંગાવી હતી. આ વસ્તુઓનો ગુનાહિત ઇતિહાસમાં કોઈ ઉપયોગ થયો છે કે તે અંગે તપાસ શરૂ કરવામાં આવી છે. વિજયે વેબસાઇટ હેક કરવા માટે અમેરિકાના એલેક્ઝાન્ડર નામના હેકર પાસેથી સર્ચ એન્જિન પરથી ડીબગિંગ સોફ્ટવેર મેળવ્યું હતું. ત્યારબાદ બગ હટિંગ કરી વેબસાઇટ કોમ્પ્રોમાઇઝ કરી ઈ-કોમર્સ વેબસાઇટ પર ઠગાઈ કરતા શીખ્યો હતો. વિજયે ફેસબુક હેક કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તેમાં સફળતા મળી ન હતી. આરોપીઓ ઈ-કોમર્સ વેબસાઇટ હેક કરી કરોડો રૂપિયાના માલસામાન મેળવી પૈસા મેળવી ઓનલાઈન જુગાર રમતા હતા. અત્યાર સુધી આરોપીઓ લગભગ છ કરોડ જેટલાનો ઓનલાઈન જુગાર રમ્યા છે. હાલ ક્રાઇમ બ્રાન્ચે ડિજિટલ પુરાવા એકઠા કરી વધુ તપાસ હાથ ધરી છે. આ ઠગાઈમાં અન્ય કેટલા શખ્સો સંડોવાયેલા છે તે દિશામાં તપાસ તેજ કરાઈ છે. અર્પિત દરજી, Gujarat first, Ahmedabad.